શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી મહાપ્રભુજીનું સર્વોત્તમજીનું 28મું નામ શ્રી કૃષ્ણ જ્ઞાનદઃ. શ્રી ગોકુલનાથજી ટીકામાં કહે છે કે શ્રી મહાપ્રભુજી આપ જો દાન કરત હૈ સો શ્રી કૃષ્ણ રૂપ કે અતિ અલૌકિક રસમયી સ્વરૂપ કો દાન હૈ, જો કાહુ સો દિયો નહીં જાય હૈ. શ્રી મહાપ્રભુજી બાલ લીલા, કુમાર લીલા, પૌગણ લીલા, કિશોર લીલા, માન, રાસ, વિહાર, ગોચારણ, વન લીલા, જો પરમ અલૌકિક કો જ્ઞાન સેવકન કો દેત હૈ. આ નામમાં આપનો યશ ધર્મ છે અને પ્રસંગ છે શ્રી આચાર્યજી સુરદાસજીને શરણે લઈ શ્રી ભાગવતજીની દશમ સ્કંદ અનુક્રમણિકા શ્રવણ કરાવે છે. જ્યારે શ્રી વલ્લભે સુરદાસજીને દશમ સ્કંદ અનુક્રમણિકાનું શ્રવણ કરાવ્યું અને અતિ રસરૂપ એવા યુગલ સ્વરૂપની અનેક અનેક લીલાઓનો આપને અનુભવ થયો છે. આપે અનેક અનેક પદ, 1.25 લાખ પદમાંથી અનેક દ્રષ્ટિકૂટના પદની રચના પણ કરી છે કે જે સામાન્ય દ્રષ્ટિથી આપણને સમજ ન આવે. સંગ શોભિત વૃષભાન નંદિની, સંગ શોભિત વૃષભાન નંદિની, સારંગ નૈની બેન બર સારંગ, સારંગ વદન પીત પટ ડોરી, સારંગ અધર સુધારસ સારંગ, સારંગ ઝાંકી સારંગ મતિ ભોરી, સારંગ વરણ પીઠ પર સારંગ, સારંગ ગતિ સારંગ કટી થોરી, સારંગ પુલિન રજની રુચિ સારંગ, સારંગ અંગ સુભગ પુનિ જોરી, વિહરત સફલ નિકુંજ નિરખ સખી, સુર શ્યામ ઘન દામિની જોરી, સંગ શોભિત વૃષભાન નંદિની.
સંગ શોભિત વૃષભાન નંદિની, શ્રી ઠાકોરજીની સાથે વૃષભાન નંદિની એટલે રાધાજી શોભી રહ્યા છે. હવે કેવું છે વૃષભાન નંદિનીનું સ્વરૂપ? સારંગ નૈન, આપના નેત્ર સારંગ એટલે કે ખંજન પક્ષી જેવા ચંચલ છે. બેન બર સારંગ, આપની વાણી કેવી છે? સારંગ એટલે કે કોયલ જેવી આપની વાણી છે. સારંગ વદન, આપનું મુખ કેવું છે? કમલ સમાન છે. પિત પટ ડોરી, પિત્ત વસ્ત્ર આપે ધર્યા છે. સારંગ અધર, બિંબાફલ સમાન આપના અધર છે. સુધારસ સારંગ, અને અમૃતમય વાણીથી આપ શું કરી રહ્યા છે? સારંગ રાગને ગાઈ રહ્યા છે. અનેક અનેક સારંગ શબ્દ આવે છે અને દરેકના અર્થ અહીંયા અલગ અલગ છે. સારંગ જાકી સારંગ મતિ ભોરી, સારંગ એટલે રાધા કે જેની વીજળી સમાન તેજસ્વી મતિ છે. અહીંયા સારંગ એટલે વીજળી. સારંગ વરણ, સુવર્ણ સમાન આપનું શ્રીઅંગ છે. પીઠ પર સારંગ, પીઠ પર વસ્ત્ર ધર્યું છે. સારંગ ગતિ, હંસ સમાન આપની ગતિ છે. સારંગ કટી થોરી, અને આપની કટી સિંહ સમાન છે. સારંગ પુલિન, સારંગ એટલે સરોવર, એટલે કે ચંદ્ર સરોવર, અને પુલિન ચંદ્ર સરોવરના તટ પર યુગલ સ્વરૂપ વિહાર કરી રહ્યા છે. રજની રુચિ સારંગ, રાત્રિ પણ રુચિકર છે, કારણ કે સારંગ એટલે કે ચંદ્ર પણ પ્રકાશમાન થઈ રહ્યો છે. સારંગ અંગ સુભગ પુનિ જોરી, સારંગ એટલે મેઘ સમાન ઘનશ્યામની સાથે શ્રી રાધિકાજી રહેલા છે. વિહરત સફલ નિકુંજ નિરખ સખી, હે સખી, નિકુંજમાં આ ફલ યુગલ સ્વરૂપ કે જે ફલ છે તે વિહાર કરી રહ્યું છે. સૂર શ્યામ ઘન દામિની જોરી, અને સૂરશ્યામ એટલે શ્રી ઠાકોરજીએ જ રચેલું આ પદ છે અને કેવા લાગી રહ્યા છે? જેમ મેઘ સાથે વીજળી શોભી રહી હોય તેમ અત્યારે યુગલ સ્વરૂપ શોભી રહ્યા છે. તો સૂરદાસજીનું દ્રષ્ટિકૂટનું પદ કે જેમાં એક જ સારંગ શબ્દના અનેક અનેક અર્થ રહેલા છે. શ્રી વલ્લભે આવું અલૌકિક તેમને દાન કર્યું છે અને આવા અનેક અનેક પદની રચના તેઓએ કરી છે. શ્રી વલ્લભાધીશ કી જય.